નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં. આજે આ વિડીયોમાં હું આપને ગીરના જંગલમાં બિરાજમાન પાતાળેશ્વર મહાદેવ મંદિર વિશે જણાવવા જઈ રહ્યો છું. આ મંદિરની ખાસ વાત એ છે કે આ મંદિર વર્ષમાં બે જ વખત ભક્તો માટે ખુલે છે. પાતાળેશ્વર મહાદેવ મંદિર વિશે વધુ વાત કરીએ તે પહેલાં આપને એક નમ્ર વિનંતી છે કે જો આપ અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, સાથે જ બેલ આઇકોન દબાવી દેજો જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરી રહ્યા છે મધ્ય ગીરના જંગલમાં લીલીછમ વનરાજી વચ્ચે બિરાજમાન અને વર્ષમાં માત્ર બે જ વખત દર્શન આપતા પાતાળેશ્વર મહાદેવની. શ્રાવણ માસની શરૂઆત સાથે જ પાતાળેશ્વર મહાદેવ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા છે. શ્રાવણ ઉપરાંત Shivratri ના પર્વે એમ વર્ષમાં બે જ વખત પાતાળેશ્વર મહાદેવ મંદિરના દ્વાર ખુલે છે. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે પાતાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિકો દૂર દૂરથી દર્શનાર્થે આવી રહ્યા છે. આ મંદિર Shivratri ના સાત દિવસ અને શ્રાવણ માસના ત્રીસ દિવસ દર્શન માટે ખુલ્લું રહે છે. ખાસ કરીને શ્રાવણ માસના સોમવારે અહીં દૂર દૂરથી મોટી સંખ્યામાં શિવભક્તો મહાદેવના દર્શન કરવા માટે આવે છે, જેના માટે વન વિભાગની મંજૂરી લેવી ખૂબ જ જરૂરી છે. પાતાળેશ્વર મહાદેવનું આ પૌરાણિક મંદિર ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના બાબરિયા ગામ નજીક આવેલું છે. ગીર ગઢડાથી જામવાડા તરફ જતા માર્ગ વચ્ચે આવેલા બાબરિયા વન વિભાગની ચેકપોસ્ટ પાસેથી ગીર જંગલની મધ્યમાં ઘટાટોપ વનરાઈ વચ્ચે સાત કિલોમીટર દૂર પાતાળેશ્વર મહાદેવ બિરાજે છે. ગીર ગઢડા અને જામવાડાથી પાતાળેશ્વર મહાદેવનું મંદિર સોળ કિલોમીટરના અંતરે આવેલું છે, જ્યારે તાલાલાથી સુડતાલીસ કિલોમીટર અને જૂનાગઢથી આશરે એકસો ચોત્રીસ કિલોમીટર જેટલું અંતર થાય છે. પાતાળેશ્વર મહાદેવના મંદિરે દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે મહંત ધર્મદાસ બાપુ દ્વારા ચા પાણી તેમજ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
આ મંદિરે દર્શન કરવા માટે વન વિભાગ દ્વારા Shivratri ના સાત દિવસ અને શ્રાવણ માસના ત્રીસ દિવસ માટે નિઃશુલ્ક મંજૂરી આપવામાં આવે છે. આડા દિવસોમાં વન વિભાગ જંગલ વિસ્તારમાં જવા માટે નહિવત મંજૂરી આપે છે. બાબરિયા વન વિભાગની ચેકપોસ્ટથી જંગલ માર્ગે જતો કાચો પાકો રસ્તો પાતાળેશ્વર મહાદેવના મંદિર તરફ લઈ જાય છે. અહીં દર્શન કરીને ભક્તોની માનતા પણ પૂર્ણ થતી હોવાની માન્યતાના પગલે પાતાળેશ્વર મહાદેવ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ગીરના જંગલમાં બ્રહ્મલીન સંત મથુરાદાસ બાપુએ વર્ષો સુધી તપસ્યા કરીને પાતાળેશ્વર મહાદેવ મંદિરની આ પવિત્ર જગ્યાને પૂજનીય બનાવી છે. પાતાળેશ્વર મંદિરનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં પણ જોવા મળે છે. આ શિવલિંગ સ્વયંભૂ એટલે કે પાતાળમાંથી પ્રગટ થયેલું છે. દંતકથા પ્રમાણે હજારો વર્ષ પહેલા પાંડવોએ વનવાસ દરમિયાન સાત વર્ષ જેટલો સમય ગીરના જંગલોમાં પસાર કર્યો હતો. ભીમને વ્રત હતું કે તેઓ શિવજીના દર્શન અને પૂજા કર્યા સિવાય અન્નનો દાણો ગ્રહણ કરતા નહીં. જેથી પાંડવો ગીરમાં પ્રાચીન શિવાલયોની શોધ કરતા હતા. પાંડવોએ ગીરમાં પ્રાચીન શિવાલયો શોધ્યા હતા, જેમાં રુધિરેશ્વર, બાણગંગેશ્વર, ભીમચાસ, કશેશ્વર, બથેશ્વર સહિતના આ પાતાળેશ્વર મહાદેવની પૂજાપાઠ પાંડવો કરતા હતા. પાતાળેશ્વર શિવાલયની જાળવણી કરવામાં આવી રહી છે. આ શિવાલય સાથે માલધારીઓની આસ્થા પણ જોડાયેલી છે. આ શિવાલય સિંહોની પણ પહેલી પસંદ હોય તેવું કહેવામાં આવે છે, કારણ કે ચૈત્ર અને ભાદરવાના તડકામાં સિંહો અહીં મંદિરની આસપાસ જ જોવા મળે છે. અહીં કુદરતે છૂટા હાથે પ્રાકૃતિક સૌંદર્ય વહેંચ્યું છે. ચોમાસા દરમિયાન આ જગ્યા વધુ સુંદર અને અલૌકિક બની જાય છે. તેથી શ્રાવણ માસ દરમિયાન દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા એ પણ જિંદગીનો એક અમૂલ્ય લાહવો બની રહે છે. આ મંદિર બાબરિયા વન વિભાગની ઓફિસથી સાત કિલોમીટર જંગલ વિસ્તારમાં આવેલું છે. તેથી અહીં વન્ય પ્રાણીઓની વ્યાપક અવરજવર પણ રહે છે. તેથી વન વિભાગનો સ્ટાફ શિવ ભક્તોની સલામતી માટે સતત પેટ્રોલિંગમાં રહે છે. પર્યાવરણના જતન માટે અહીં પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વન વિભાગ અને મંદિરના મહંત દ્વારા પણ ભાવિકોને પ્લાસ્ટિકની કોઈ પણ પ્રકારની વસ્તુ કે બેગ ન લાવવા માટે અપીલ કરવામાં આવે છે. તેથી જો આપ પણ શ્રાવણ માસ કે Shivratri દરમિયાન પાતાળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જાઓ છો તો આપ પણ આ નિયમોનું પાલન ચોક્કસથી કરજો. આશા છે કે આપને અમારો આ વિડીયો અને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા આસપાસના મિત્ર વર્તુળ, સગા સંબંધી, શિવભક્તોને શેર કરજો અને જો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને હા, કોમેન્ટમાં Mahadev હર લખવાનું બિલકુલ ન ભૂલતા. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવી માહિતી, નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર Mahadev, જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.